નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24×7 LIVE.
માનવસેવા પરિવારને અંતિમ ક્રિયા માટેનો ટ્રેક્ટર સાથે જોડાયેલો મોક્ષરથ ઇપકોવાલા પરિવાર દ્વારા પૂજ્ય મોરારી બાપુના હસ્તે અર્પણ. નડિયાદમાં નિરાધારનો આધાર, દીકરાનું ઘરનું સેવા કાર્ય કરતી જય માનવ સેવા પરિવાર સંસ્થાને અંતિમ ક્રિયા માટે ખૂબ જરૂરી મોક્ષરથનું પૂજ્ય મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ મોક્ષરથના દાતા ઇપકોવાળા પરિવારના દેવાંગભાઈ પટેલની ઉપસ્થિતિમાં માનવ સેવા પરિવારના મનુભાઈ મહારાજને પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચાવી અર્પણ કરી મોક્ષરથ લોકાર્પિત કરાયો. કાર્યક્રમમાં પૂજ્ય ગણેશદાસજી મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી, પૂજ્ય સત્યદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ટ્રેક્ટર પર તૈયાર કરાયેલો આ મોક્ષરથ અંતિમ સંસ્કારની દુર્ગમ, ખાડા ટેકરાવાળી, ઉબડખાબડવાળી જગ્યાએ પણ જઈ શકે તેવી હોર્સ પાવર ધરાવતી યાંત્રિક શક્તિ સાથે સુસજ્જ છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC News 24×7 LIVE.
તો ખરેખર અમૃત છે કે અમૃત છે?
ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ
તો અમૃત છે ક્યાં?
મુરબ્બી શ્રી દેવાંગભાઈ પટેલ, આર દેવાંગભાઈ આર પટેલ દ્વારા જય માનવ સેવા પરિવારને મોક્ષ વાહિની અર્પણ કરી છે. પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચાવી જય માનવ સેવા પરિવારને અર્પણ થઈ અને ખાસ તો વિશેષતા એ છે કે આ મોક્ષ વાહિની એ ટ્રેક્ટર ઉપર તૈયાર કરવામાં આવી છે કે જેથી ચોમાસાની સિઝનમાં ગામડાઓમાં પણ મોકલવી હોય તો પણ એની સેવા પ્રાપ્ત થાય. એને ધ્યાનમાં લઈને ઇપકોવાલા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વાહિની સમગ્ર નગર નડિયાદ અને આજુબાજુના ગામ માટે અર્પણ કરી. જય માનવ સેવા પરિવાર એ ખૂબ જ મોટી સેવા કરી રહી છે અને એને ધ્યાનમાં લઈને દેવાંગભાઈએ આખી આ વાહિની એમને અર્પણ કરી છે. જય મહારાજ.
સૌને જય મહારાજ. હું છું મનુ મહારાજ, જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ, નડિયાદ. આજે એક માનનીય દેવાંગભાઈ પટેલ, ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક મોક્ષ વાહિની નડિયાદ નગર અને આજુબાજુના ગામડાઓ માટે કરીને આ બનાવવામાં આવી છે. આ મોક્ષ વાહિનીની એક ખાસ ખાસિયત છે, કારણ કે આપણે ટ્રેક્ટરની અંદર આ મોક્ષ વાહિની બનાવી છે અને ટ્રેક્ટરની અંદર બનાવવાનું અમારું ઘણા વર્ષોનું એક સપનું હતું, કારણ કે ઘણી બધી જગ્યાએ એવી પણ જગ્યાઓ હતી કે જે ચોમાસાની અંદર જ્યારે ગામડાઓમાં જઈએ ત્યારે મેન રોડથી ભાઈ અંદર 1.5 કિલોમીટર કે 2 કિલોમીટર જ્યારે સ્મશાન થતું હોય ત્યાં આગળ અમારેથી પહોંચાતું નતું અને તે પહોંચવા માટે કરીને અમે એક સરસ મજાની ટ્રેક્ટરની અંદર મોક્ષ વાહિની બનાવી છે અને આના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ, ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણને અર્પણ કરવામાં આવી છે અને માનનીય પરમ વંદનીય વિશ્વ વંદનીય સંત શ્રી એવા મોરારી બાપુના હાથે ચાવી પણ આજે અમને અર્પણ કરવામાં આવી છે. આજે અમને ઘણો જ આનંદ આમ તો આનંદ ના હોવો જોઈએ, પણ જે લોકોના જ્યાં દુઃખ હોય છે ને ત્યાંની પડખે અમે ઉભા રહીએ છીએ, ત્યાં દુઃખ બી છે ને અમને એમને જે સેવા આપીએ છીએ એનો આનંદ બી છે. એટલા માટે આ મોક્ષ વાહિની આજે નડિયાદ નગરને અર્પણ કરવામાં આવી છે.